બાળપણથી શરૂઆત કરી. જ્યારે નાનો હતો ત્યારે પેલી પૂતના નામની રાક્ષસી આવી, એને પણ આ બાળકે રાક્ષસીને પણ મારી નાખી. અને એટલું જ નહીં, ત્યારે જ્યારે ગાડું ઊંધું વળી ગયું ને આ નાના નાના છોકરાઓ આપણને કહેતા હતા ને કે લાલાએ પાટું માર્યું ને ગાડું ઊંધું વળી ગયું, ત્યારે આપણને મજાક લાગતી હતી કે કઈ હવે આવડો છોકરો થોડો કઈ ગાડાને ઊંધું વાળી શકે. પણ ગોવાળિયાઓ કહે કે હવે એવું લાગે છે કે આ વાત સત્ય હતી, તમારા લાલાએ જ પાટું માર્યું, પગની લાત મારીને એટલે ગાડું ઊંધું વળી ગયું. ત્યાં બીજો ગોવાળિયો કહે કે નંદ બાબા એટલું જ નહીં, પણ ઓલો તૃણાવર્ત તો વંટોળિયાનું રૂપ લઈને આવ્યો હતો, તમારા દીકરાને લઈને આકાશમાં ઉડીને જાતો હતો, ત્યારે પણ તમારા દીકરાએ આ તૃણાવર્તનો ઉદ્ધાર કર્યો. અને જ્યારે એક સમયે ગોકુલની અંદર દાવાનલ લાગ્યો ત્યારે તમારો આ દીકરો જ દાવાનલનું પાન કરી ગયો અને આખા ગોકુલની રક્ષા કરી હતી. અને નંદ બાબા અત્યારે જુઓ, સાત વર્ષની ઉંમરે તમારા દીકરાએ ગિરિરાજજીને ધારણ કર્યા અને એ પાછા કેમ? યહ સપ્તાહયનો બાલઃ કરે કેણ લીલયા કથમ બિભ્રદ ગિરિવરમ પુષ્કરમ ગજરાડિવા. યહ સપ્તાહયનો બાલઃ, નંદ બાબા તમારા દીકરાએ સાત વર્ષની ઉંમરે જ ગિરિરાજજીને આટલા મોટા પર્વતને ધારણ કર્યા ને એ પાછા કરે કેણ લીલયા. કરનો અર્થ થાય હાથ, એકેન એટલે એક હાથથી, એક હાથની ટચલી આંગળી ઉપર, અને એ પાછું લીલયા, જરાય ભગવાને કષ્ટ નહોતું ભોગવ્યું. જેમ જાણે કોઈ હાથી છે એ કમળનું ફૂલ ઉખાડી લે, એમ તમારા દીકરાએ સાત દિવસ સુધી ગિરિરાજજીને જમણા હાથની ટચલી આંગળી ઉપર ધારણ કર્યા. લાગે છે કે તમારો આ દીકરો કોઈ સામાન્ય બાળક નથી, નક્કી કોઈ દેવતાનો અવતાર લાગે છે, બાકી કોઈ સામાન્ય છોકરો આવું થોડું કામ કરી શકે. હવે જ્યારે બધા ગોવાળિયાઓ ભગવાન નામ વાત કરતા હતા ને, એટલે હવે નંદ બાબાએ કીધું સાંભળો ગોવાળિયાઓ, તમને આ બધું નવું લાગતું હશે, બાકી મને તો ગર્ગાચાર્યજી પહેલેથી જ આ બધું કહી ગયા હતા. અને હવે નંદ બાબા બોલવાની શરૂઆત કરે, ગોવાળિયાઓ શ્રૂયતામે વચો ગોપા વ્યેત્તુ શંકા ચવોર્ભકે એનમ કુમારમુદ્દિશ્ય ગર્ગો મે યદુવાચઃ. શ્રૂયતામ મે વચો ગોપા, ગોવાળિયાઓ મારી વાત સાંભળો. તમને મારા દીકરામાં આ શંકા થાય છે કે મારો દીકરો એ કોઈ દેવતાનો અવતાર છે, તમને આવી શંકા થતી હશે, પણ મને તો ગર્ગાચાર્યજીએ પહેલેથી જ આ બધું સમજાવી દીધું હતું. હું સમજાવી દીધું હતું કે તમારો આ દીકરો કોઈ સામાન્ય બાળક નથી, આ તો નારાયણ જેવા ગુણવાળો છે, દરેક યુગોમાં જન્મ ધારણ કરનારો છે. તસ્માન્નંદ કુમારો નારાયણ સમો ગુણઃ શ્રિયઃ કીર્ત્યાનુભાવેન તત્કર્મસુ ન વિસ્મયઃ. ગોવાળિયાઓ, મારી વાત સાંભળો, તમને આ બધું નવું લાગતું હશે અને મારા દીકરામાં તમને શંકા થતી હશે કે આ માણસ નહીં, આ ભગવાન છે. તમને શંકા હશે પણ મને શંકા નથી. કારણ એનમ કુમારમ ઉદ્દિશ્ય, મારા દીકરાને જોઈને મને તો ગર્ગો મે યદુવાચઃ, મને તો ગર્ગાચાર્યજીએ પહેલેથી જ કહી દીધું હતું કે તમારો આ દીકરો દરેક યુગોમાં જન્મ ધારણ કરનારો છે અને નારાયણ સમો ગુણ હે, નારાયણ જેવા ગુણ વાળો છે. અને એટલા માટે આ નાનકડા બાળકે સાત દિવસ સુધી ગિરિરાજજીને ધારણ કર્યા, એમાં તમને વિસ્મય થતું હશે પણ મને જરાય શંકા નથી, મને જરાય આશ્ચર્ય નથી થતું, કેમ કે મને તો પહેલેથી જ ખબર હતી. હવે જ્યારે ગિરિરાજજીની મૂર્તિ અહીંયા પધરાવી છે, કાલે રાખી હતા ને, રાખ્યા હતા ને ગિરિરાજજીને. હવે પહેલેથી જ ખબર હોય કે ભાઈ ગિરિરાજજીને અહીંયા પધરાવેલા છે, તો જ્યારે પહેલેથી ખબર હોય ને પછી મૂર્તિ જોઈએ તો એમાં કઈ બહુ આશ્ચર્ય ન થાય. પણ જ્યારે ગિરિરાજજીને ઢાંકીને રાખ્યા હોય ને આપણને ખબર ન હોય કે અહીંયા હું ઢાંકેલું છે, એટલે પછી તરત મનમાં વિચાર આવે અહીંયા શું હશે, અહીંયા શું હશે. પછી ત્રણ કલાક કથામાં મન હોય પણ મન કથામાં બેઠા હોઈએ પણ મન ઈ જ હોય ક્યારે અહીંથી આ ઉગાડે ત્યાં શું હશે, શું હશે. એટલે નંદ બાબાએ પણ ઈ જ સમજાવ્યું, ગોવાળિયાઓ તમને આ બધું નવું લાગતું હશે, બાકી મને તો પહેલેથી જ ખબર હતી. તમે આ પહેલી વાર જોવો છો એટલે તમને આશ્ચર્ય થાય, બાકી મને તો ખબર હતી એટલે મને કઈ આશ્ચર્ય નથી થતું. પછી ભગવાનના ઘણા બધા વખાણ કર્યા કે નંદ બાબા તમે ભાગ્યશાળી છો, તમારે ત્યાં આવો પુત્ર જન્મો. વાતો કરતા કરતા રાત પડી ગઈ, ગોવાળિયાઓ બધા વિશ્રામ કરવા માટે જતા રહ્યા. અને હવે જ્યારથી ભગવાનની સામે અભિમાન કર્યું ત્યારથી ઇન્દ્રને હક ન થાય. વિચાર કરે ભગવાનની સામે અભિમાન કર્યું, નારાયણને ઓળખી ન હઈકો, ભૂલ તો થઈ ગઈ. અને ખબર ન હોય ને તમારાથી કઈ ભૂલ થાય ને તો લોકો તમને એવું ન કહે કઈ વાંધો નહીં, અજાણતા થઈ ગઈ ને, તને ખબર નહોતી એટલે આવું પાપ થયું, એટલે આવી ભૂલ થઈ. પણ જાણી જોઈને ભૂલ કરો, તમે ખરાબ માણસની હારે રહેતા હોય ને કઈ ભૂલ થઈ જાય તો ખબર જ હોય કે ભાઈ તો એવા માણસની હારે જ રહે, કદાચ જુગાર રમતો હોય તેમાં ક્યાં કઈ નવું છે, એની સંગત જ એવી છે. પણ કોઈ હારા માણસની હારે રહેતા હોય અને લોકો કઈ સારું કામ કરવું હોય તો તમારી પાસે સલાહ લેવા આવતા હોય કે ભાઈ કઈ સારું કામ કરવું છે તો આપણે આને પૂછીએ, અને તમને તમારી લોકો સલાહ લેતા હોય અને પછી તમે કઈક ભૂલ કરો તો દુનિયા વાતો કરે ને કે તું આવો બધો સમજદાર માણસ થઈને આવી ભૂલ કરી.
એટલે ઇન્દ્ર તો સ્વર્ગના રાજા હતા. વિચાર્યું કે હવે મારાથી ભૂલ તો થઈ ગઈ, અને આપણાથી કઈ ભૂલ થાય ને સામાન્ય માણસથી તો આપણે જાહેરમાં સોરી કહી શકીએ કે ભાઈ ભૂલ થઈ ગઈ, સોરી, જવા દે ને. પણ કોઈ મોટો માણસ હોય, કોઈ અધિકારી હોય અથવા તો કોઈ પૈસાદાર માણસ હોય, સમાજમાં લોકો જેનું માન જાળવતા હોય, એવા માણસથી કઈ ભૂલ થઈ જાય તો પછી જાહેરમાં માફી માંગી શકે નહીં. પછી જાહેરમાં માફી માંગવામાં થોડીક શરમ આવે. તો આ સ્વર્ગનો રાજા હતો. હવે વિચારમાં પડ્યા ઇન્દ્ર કે મારાથી ભૂલ થઈ ગઈ, જો જાહેર બધાની સામે માફી માંગવા જાય તો લોકો મારી વાતો કરશે કે ઇન્દ્ર ભગવાનને ઓળખી ન શક્યા. હવે વિચાર્યું ભગવાન જો એકલા હોય ને તો એકલા જઈને ભગવાન માફી માંગી લઈશ. એક દિવસ ભગવાન છે એ વનની અંદર ગાયો ચરાવવા ગયા. ઇન્દ્રએ જોયું કે એક બાજુ ગોવાળિયાઓ રમતા હતા, વનની ગાયો બધી વનની અંદર ચરતી હતી અને ભગવાન એકલા એક ઝાડવાની નીચે, એક વૃક્ષની નીચે બેઠા હતા. ભગવાનને એકલા જોયા એટલે વિચાર્યું કે હવે ભૂલ થઈ ગઈ ને, ભગવાન અત્યારે એકલા છે, એકાંતમાં જઈને માફી માંગી લઉં. હવે ઇન્દ્ર વિચારમાં પડ્યો, ભગવાનની સામે અભિમાન કર્યું, ભૂલ થઈ ગઈ, ભગવાનને મનાવવા જવા છે પછી ખાલી હાથે ન જવાય, કંઈક હારે લેતું જવું જોઈએ. પછી વિચાર્યું કે હવે બીજું તો હું લઈ જાઉં. પછી છેલ્લે ઇન્દ્રને થયું ભગવાનને જે વસ્તુ વધારે ગમે છે ઈ લઈ જઈશ ને તો ભગવાન તરત રાજી થઈ જશે. હવે આપણાથી કોઈની સામે કઈ ભૂલ થઈ જાય, કદાચ કોઈની સામે કઈ ભૂલ થઈ ગઈ હોય ને સમાધાન કરવા જવું હોય ને તો ખાલી હાથે ન જાય, કંઈક હારું હારું લઈને જાય. એટલે આવો શાસ્ત્રનો નિયમ છે. બાકી તો પછી એમને ખાલી હાથે જાય તો એ પ્રેમથી પણ મનાવી શકાય. પણ શાસ્ત્ર કહે જ્યારે કોઈની પાસે કઈ ભૂલ થઈ ગઈ હોય ને માફી માંગવા જવું હોય તો ખાલી હાથે ન જવાય, કંઈક હારે લઈને જવું જોઈએ. અને એમાંય જે એને જે એને ગમતું હોય એ હારે લઈ જાય. હવે કંઈક ભૂલ થઈ ગઈ હોય ને બે માણસને કઈ ઝઘડો થાય, દિલીપભાઈ કદાચ માની લ્યો, અને પછી એમ થાય કે હવે ઈ તો કઈ બોલતા નથી, હવે એને મનાવવા હોય તો પછી શું કરવાનું? ઈને જે શાક ભાવતું હોય ઈ ખવડાવવું, એટલે પછી ઈ રાજી થઈ જાય, પાછા વળી પાછું સમાધાન થઈ જાય. આવું જ થાય ને.